surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો તરાપ મારી રહ્યા છે, ત્યારે સામી દિવાળીએ સુરતમાં વધી રહેલી ગુનાખોરી ડામવા હવે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તેમ લાગી રહ્યું છે. તો સુરતના સચિન પાલી ગામ ખાતે નવરાત્રિ જોવા ગયેલા યુવાનની હત્યા કરાઈ હતી, તો મૃતકના મિત્રએ તેની હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો રોજેરોજ તરાપ મારી રહ્યા છે, ત્યારે સામી દિવાળી એટલે કે હાલમાં ચાલી રહેલી નવરાત્રિમાં આજે એક ઘરનો દીપ બુઝાઈ ગયો હતો. વાત છે સચિન વિસ્તારની. સુરતના સચિન વિસ્તારના પાલી ગામ ખાતે હત્યાનો બનાવ બન્યો હતો. સચિન પાલી ગામ ખાતે નવરાત્રિ જોવા ગયેલા મુકેશ માલી નામના યુવાનની ઘાતકી હત્યા કરી દેવામાં આવી હતી. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. તો મૃતક મુકેશની તેના જ મિત્રએ હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી હતી. હાલ તો સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રૂપેશ માલી.
રૂપેશભાઈ, મૃતક કોણ છે અને શું થયું હતું એની સાથે?
મૃતકનું નામ મુકેશ માલી છે, એ મારો નાનલો ભાઈ.
શું થયું હતું?
શું થયું તો એ ફ્રેન્ડ સર્કલમાં ગરબા જોવા વિશે ગરબા કામ પરથી આવીને એ ગરબા જોવા ઊભા હતા અને ફ્રેન્ડ સર્કલમાં જ ઊભા હતા બે ચાર જણા. પછી એક આવ્યો પાછળથી અને સુરાથી એને એના પર વાર કર્યો પેટમાં. એ ગંભીર હાલતમાં હતો 2 દિવસથી અને પછી આજે સવારે એની ડેથ થઈ ગઈ.
કેમ માર્યું? આ તમારો ભાઈ શું કામ કરતો હતો? મારવાવાળું
એ ડાયમંડ પોલીસમાં સુરતમાં જ.
મારવાવાળું કોણ?
મારવાવાળું નામ પિયુષ નાયકા.
શું કામ માર્યું હતું?
એ આપણને ખબર નહીં, પણ એ દોસ્તાર જ હતા, બંને દોસ્તાર હતા.
તો સચિન વિસ્તારમાં રહેતો યુવાન ગરબા જોવા ગયો હતો, તેની હત્યા કરાઈ હોય બનાવની જાણ થતાં સચિન પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.